સુરત શહેરમાં તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ લાલગેટ પાસે દરજીની વાડી ખાતે Social Democratic Party of India એસડીપીઆઈના સોળમા સ્થાપન દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈ કેમ્પમાં દર્દીઓની આંખોની તપાસ ફ્રીમાં કરવામાં આવી અને દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે હાર્ટ ચેકઅપ કેમ્પમાં દર્દીઓએ લાભ લીધો તથા હિજામા કેમ્પની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેમાં હિજામાનો લાભ લીધો હતો લોકોએ. સાથે સાથે એફબીઓ દ્વારા ટીબીના એવેરનેસનો પ્રોગ્રામ તથા નિદાનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આમ કુલ મળીને ત્રણસોથી ત્રણસો પચાસ જેટલા દર્દીઓએ આ મેગા કેમ્પનો લહાવો લીધો. આ પ્રસંગે જામિયા ફૈઝે સુબહાનીના મોહતમીમ જનાબ અરશદ અહમદ મીર સાહેબ તથા ચરોતર સુન્ની વોરા સમાજના દક્ષિણ ગુજરાતના ઉપપ્રમુખ આરીફભાઈ વોરા તથા હિજામાના ડૉક્ટર અફસા અંજુમ અને ડૉક્ટર નાવેદ અને લાયન્સ ક્લબ ઓફ સાવજીના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન અનિલભાઈ સોલંકી તથા મોનાબેન સોલંકી તથા એફબીઓના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર સેલેડિયા સાહેબ આ ભવ્ય મેગા કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાતના જનરલ સેક્રેટરી બિલાલ કાઝી તથા Surat State Working Committee member જનાબ અબ્બાસ હાન્સ તથા ગુજરાત સ્ટેટ સેક્રેટરી એટ મેમ્બર મુનાફભાઈ વોરા તથા ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ ફરીદુદ્દીનભાઈ સૈયદ તથા સુરત ડિસ્ટ્રિક્ટના સેક્રેટરી જનાબ ઝિયાઉદ્દીનભાઈ સૈયદ તથા સુરત ડિસ્ટ્રિક્ટ કમિટીના તમામ મેમ્બરો હાજર રહ્યા હતા. આવેલા તમામ સમાજના અગ્રણીઓ, મહેમાનો અને મહાનુભાવોને એસડીપીઆઈના સભ્યો દ્વારા ગુલદસ્તા આપીને સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ મેડિકલ કેમ્પ કરનાર મેડિકલ ટીમને પણ ટ્રોફી અને ગુલદસ્તા આપીને સન્માન કરવામાં આવ્યું. આ તમામ સમાજના અગ્રણીઓ અને મહેમાનોની હાજરીમાં કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. Bureau report, Daily India T V, Surat.
મારું નામ બિલાલ અબ્દુલ્લા કાજી છે.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે આ દરજીની વાડીની અંદર સુરતમાં અમે પ્રોગ્રામ રાખેલું છે, જેની અંદર મે- મેડિકલ કેમ્પનું આખું આયોજન કરેલું છે. એમાં ટીબીનું, ઓર્થોપેડિકનું, હિજામા કેમ્પ, બીજું આંખનું, આ બધા બધી પ્રકારના અમે એક કેમ્પ રાખેલું છે સુરતની જનતાને સેવા આપવા માટે.
કઈ પાર્ટી તરફથી થયું છે?
આ Social Democratic Party of India એટલે એસડીપીઆઈ.
ઓકે, એસડીપીઆઈ ના સભ્યો કોણ કોણ છે અત્યારે?
એસડીપીઆઈના અમારા જનરલ, અમારા સ્ટેટના મેમ્બર, સ્ટેટ કમિટી મેમ્બર છે અમારા મુનાફભાઈ વોરા, અમારા બેન છે રૂકસાના આપા અને અમારા અ, ફરીદુદ્દીન સૈયદ ફરીદુદ્દીન સૈયદ, અ, જિયાઉદ્દીન સૈયદ, આ જે બધા આપણા બધા સુરતના અમારા કાર્યકર્તા, સુરતના હોદ્દેદારો છે.
કઈ કઈ સેવાઓ આજે આપો?
આપવામાં આવી?
સેવામાં આજે તમે જોઈ રહ્યા છો કેમ્પની અંદર કે જેવી રીતનું આંખના મોતિયાનું જે દર્દી આવે છે અને જે લાભ લે છે, પછી હાર્ટ ચેકઅપનું છે, ટીબીનું છે, એના પછી ઓર્થોપેડિકનું છે, પછી હિજામાનું છે, આ બધી સેવા આપવામાં આવી રહી છે.
લોકોને શું કહેશો?
બસ લોકોને અમે એ જ કહીએ છીએ કે જે રીતના અમારા જે કેમ્પ લાગ્યા છે અને જે પ્રકારના જે ટીબીના અને આ બધા જે ડેટા નીકળ્યા છે, તો અમે લોકોને એ જ કહેવા માંગીએ છીએ કે જે પ્રકારના કેમ્પ લાગ્યા છે ને આવા આવા કેમ્પોની અંદર જે તમારી તમને એવા લાગતા હોય કે આવા કોઈ દર્દીઓ છે, તો આવા કેમ્પની અંદર એ ગરીબ લોકોને, એવા દર્દીઓને મોકલો કે જે એમની એમની સ્વાસ્થ્ય માટે સારું રહે અને મફતમાં ઈલાજ થાય છે અને એમને એની સેવા મળે અને એમને ફાયદો થાય ને આગળ જીવન જીવવાનું એમને આસાન.
આટલા બધા શહેરના મહાનુભાવો હાજર આપ્યા, તે મહાનુભાવોને શું કહેશો?
અમે એ મહાનુભાવોને પહેલા તો અમે બહુ દિલથી એમનું તે દિલથી અમે સ્વાગત કરીએ છીએ કે જે અમારા પ્રોગ્રામની અંદર આયા.
સર, તમારું નામ?
Doctor K N Seladiya, District Program Manager, Faith Based Organization Project in T B in Surat.
કયું પ્રોગ્રામ આજે, કઈ જગ્યાએ?
આજે અહીંયા દરજી જ્ઞાતિનો પ્રોગ્રામ છે. એમાં એસડીપીઆઈ દ્વારા એક પ્રોગ્રામ, સોશિયલ પ્રોગ્રામ રાખવામાં આવેલો, મેડિકલ કેમ્પ. એમાં અમે લોકો ફેથ બેઝ ઓર્ગેનાઇઝેશનની જે પ્રોજેક્ટ છે આખા ઇન્ડિયામાં પહેલીવાર સુરતમાં, એના તરફથી અમે અહીંયા હાજર રહ્યા છીએ.
આજે તમારા તરફથી કઈ સેવા આપવામાં આવી રહી છે?
ટીબી અંગેની અવેરનેસ પ્રોગ્રામ, ટીબી અંગેની જાણકારી અને ટીબીના કોઈ જો શંકાસ્પદ લક્ષણો હોય, ખાંસી, ઝીણો તાવ, વજન ઓછું થવું અથવા તો રાત્રે પરસેવો, આ લક્ષણ હોય તો એમને અમે જે તે જગ્યાએ રેફરલ કરીને એનું નિદાન કરીએ છીએ અને એની સારવાર મેળવવામાં મદદ કરીએ છીએ.
ટીબીના લોકોને તમે શું કહેશો? જેમ કે કોઈ પેશન્ટને ટીબી છે તો એને તમે શું કહેશો?
ટીબીનો જો દર્દી અગાઉ જો શંકા હોય તો ખાંસી, ઝીણો તાવ, વજન ઓછું થવું એવા લક્ષણો હોય તો તરત સરકારી દવાખાને જઈને તપાસ કરાવે અને જો ટીબી નિદાન થાય તો છ મહિના પૂરેપૂરી દવા કરે તો જ આપણે ટીબીમાંથી મુક્ત થઈ શકીએ.
આજે આ એસડીપીઆઈ આ મોટો કેમ્પ કરેલો છે, તો આ ટીમને શું કહેશો, પાર્ટીને?
એ એ ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને અબ્બાસભાઈનો પણ ખૂબ આભાર છે કે જેમણે આ આખો પ્રોગ્રામ કોઓર્ડિનેટ અમને કરી આપ્યો.
Okay sir, thank you.